નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હવે ઉત્તરાયણનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે તમામ લોકો ઉત્સાહની સાથે આ Vadodara વાસીઓ પણ આ પર્વને ઉજવતા હોય છે. ત્યારે કેટલીક વખત એવા બનાવો પણ બને છે કે આ ઉત્તરાયણની જ્યારે પતંગ ચગાવે છે ત્યારે લોકો એ દોરીથી કેટલાક પક્ષીઓ ઘાયલ થાય છે, ત્યારે કેટલાક લોકો પક્ષીઓ તે મોત પણ પામે છે. ત્યારે આજે અમે વાત કરી રહ્યા છીએ કે આવા બનાવો ન બને, કારણ કે કેટલીક જગ્યા ઉપર ચાઇનીઝ દોરા તો બેન છે, સાથે તોય કેટલી જગ્યાએ લોકો આમ જોવા જઈએ તો ચાઇનીઝ દોરા હજુ પણ રોડ પર, રસ્તા પર દેખાય છે. પરંતુ આપણે કાળજી રાખવાની છે, કારણ કે આવા બનાવો ન બને. પક્ષીઓના, નિર્દોષ પક્ષીઓના મોત થઈ રહ્યા છે, તેઓ ઈજા પામી રહ્યા છે, મૂંગા પક્ષીઓનો સીધા આ તેનો સામનો કરી રહ્યા છે. ત્યારે વધુ વાતચીત કરવા માટે પશુ ચિકિત્સક આપણી સાથે છે ડૉક્ટર વિમલ પટેલ, તેમની સાથે વાત કરીશું. ડૉક્ટર સાહેબ, શું કહેશો, ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે, આપણી ટીમો કેટલી તૈનાત છે, શું કહેશો?
વર્ષ 2025માં કરુણા અભિયાન નિમિત્તે Vadodara જિલ્લામાં કુલ 9 ટીમો તૈનાત કરવામાં આવેલી છે. તેમાંથી 5 ટીમો Vadodara સિટીમાં છે, બાકીની તાલુકા કક્ષાએ હાજર રહેશે અને તે ટીમોમાં કુલ 20 ડૉક્ટરો હાજર રહેશે.
શું કહેશો, જે પ્રકારે ગયા વર્ષ કરતાં અને હવે આ વર્ષે લગભગ 2023 કરતાં 2024માં ઓછા બનાવો બન્યા, તો લોકોમાં જાગૃતતા આ તો આવી છે, પરંતુ હજુ પણ લોકોમાં જાગૃતતા આવી, શું કહેશો?
વન વિભાગ, પશુપાલન વિભાગ અને શહેરમાં આવેલી વિવિધ એનજીઓ સૌ લોકો પ્રયત્ન કરી રહ્યા છે કે ભાઈ, સવારને અને સાંજના સમયમાં લોકો પતંગો ઓછી ઉડાડે, તદુપરાંત ચાઇનીઝ દોરીનો વપરાશ ઘટે. આ સૌ બાબતથી લોકોને પ્રચાર પ્રસાર કરવામાં આવે છે અને લોકોને જાગૃત કરવામાં આવે છે. તો વર્ષો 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 જેમ જેમ જોઈએ છે તેમ પશુઓ પક્ષીઓમાં જે દોરીથી ઘાયલ થવાની સમસ્યાઓ છે એમાં થોડો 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 કરીને ઘટાડો જોવા મળે છે.
સર, ઉત્તરાયણનો પર્વ નજીક છે, આપણા કેટલા ડૉક્ટરો અહીંયા રહેશે, કઈ કઈ જગ્યાઓના સ્ટેન્ડ રહેશે, લોકો કેવી રીતે આપનો સંપર્ક કરો તો કેવી રીતે અહીંયા આવી શકશે?
હા, તમે લોકો પશુ હેલ્પલાઇન 1962 ઉપર કોલ કરી શકો છો તથા વન વિભાગનો નંબર છે 1930, એ નંબર પર કોલ કરી શકો છો. અને દરેક વિસ્તારમાં એનજીઓ તરફથી ત્યાં સ્ટોલ ઊભા કરવામાં આવશે, ત્યાં તમે પણ કોન્ટેક્ટ કરી શકો છો.
જનરલી આપણે Vadodara માં આપ જુઓ છો કે તમામ તહેવાર છે ઉત્સાહથી ઉજવાતા હોય છે, પરંતુ ઉત્તરાયણ ખાસ કરીને વાત કરીએ તો ઉત્તરાયણમાં અનેક બનાવો આવા બનતા હોય છે પક્ષીઓના, તો આ કેવા પક્ષીઓ અહીંયા આવે છે સૌથી વધારે અને કેવી પરિસ્થિતિમાં આવતા હોય છે?
ઉત્તરાયણમાં લોકો દોરી ચગાવે છે, દોરીથી પતંગ ચગાવે છે, પતંગ કપાઈ જાય છે અને દોરી જ્યાં ને ત્યાં લટકી રહે છે. તદુપરાંત લોકો જો સુતરાઉ દોરી વાપરતા હોય તો વાંધો નથી આવતો, પણ જે ચાઇનીઝ દોરી આવે છે એ ચાઇનીઝ દોરી જે પડી રહી છે એ એમની એમ જ પડી રહે છે અને એ દરમિયાન ત્યાંથી જો પક્ષીઓ પસાર થતા હોય છે તો તેની પાંખોને પુષ્કળ નુકસાન થાય છે. ઘણીવાર આખી પાંખ કપાઈ જાય છે, પક્ષી કાયમ માટે ઉડી શકતી નથી. અને Vadodara છે, Vadodara માં ખાસ કરીને કબૂતર વધારે જોવા મળે છે, એટલે કબૂતરની ઈજા પામવાની સંખ્યાઓ અહીંયા આગળ વધારે નોંધાય છે. તદુપરાંત સમડી છે, ગુવર છે, ગરુડ છે, આ સૌ જાતના પક્ષીઓ અહીંયા ઘાયલ અવસ્થામાં આવે છે અને એમની દવા કરવામાં પણ આવે છે.
આ તમામ પતંગ રસિકો માટે શું મેસેજ આપશો, કારણ કે જે પ્રકારે પક્ષીઓ ઘાયલ ઓછા થવા જોઈએ?
મારી સૌ પ્રજાજનોને નમ્ર વિનંતી છે કે સવારે અને સાંજે બને તો પતંગ ન ચગાવે એક એક કલાક માટે, અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ એકદમ ઓછો કરે. ઓછો નહીં, નહીં જ કરવો જોઈએ, બાન છે. Vadodara જિલ્લામાં ને આખા Gujarat રાજ્યમાં ચાઇનીઝ દોરીનો પ્રતિબંધ છે, તો તેનો ઉપયોગ ન કરવો જોઈએ અને જે દોરીના વેચાણકર્તાઓ છે તેમને પણ ચાઇનીઝ દોરીથી દૂર રહેવું જોઈએ.
તો આ હતા ડૉક્ટર વિમલ પટેલને. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે ચાઇનીઝ દોરી નથી મળતી, બેન છે, તેમ છતાં પણ લોકો ક્યાંથી લાવે છે અને કેવી રીતે તેનો વપરાશ કરે છે ખબર નથી, પરંતુ ચોક્કસથી આ પશુ પક્ષીઓ જે છે તે મૂંગા પક્ષીઓ ઘાયલ થાય છે. દર્શક મિત્રો, ઉત્તરાયણ મનાવો ના નથી, પરંતુ ક્યાંય આ લોકો આપણા લીધે કોઈનો જીવ ન જોવો જોઈએ. ત્યારે હવે આ વખતે કરુણા અભિયાન શરૂઆત થઈ ચૂકી છે, એટલે કે આગામી 10મી તારીખથી શરૂઆત થશે, 10 તારીખથી લઈને 20 તારીખ સુધી, પરંતુ ઓછામાં ઓછા જે પક્ષીઓ છે એ ઘાયલ થાય તેવું તેની તકેદારી પણ રાખવી જોઈએ, કારણ કે આ પક્ષીઓ મૂંગા પક્ષીઓ છે, કોઈને કહી નથી શકતા, પરંતુ તેમનું દર્દ દેખાઈ આવે છે. ત્યારે આ તમામ લોકો ઉત્તરાયણનો પર્વ સારી રીતે મનાવે, પરંતુ આ પક્ષીઓનું પણ ધ્યાન રાખવું જોઈએ. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.